હા ભાઈ, શું બનાવ બન્યો અને કઈ જગ્યા પર બનાવ બનેલો?
મનીષા ચોકડી પાસે અમે ચાર ભાઈબંધો ઊભા હતા ગાડી લઈને. આ કિયા સેલ્ટોસ ગાડી છે, વિધાઉટ નંબર પ્લેટ છે. પોલીસવાળા ભાઈ છે કોઈ, એવું કહે છે એ ભાઈ. પોલીસની પ્લેટ લાગેલી હતી આગળ અને પોલીસની લાઇટો લાગેલી હતી ગાડીની આગળ. નંબર પ્લેટ હતી નહીં આગળ પાછળની કોઈ. એ ભાઈ આવીને ઉતર્યો સીધો ગાડીમાંથી દંડો લઈને. દંડો લઈને અમને ઉતરીને એવું કહે છે કે કેમ ઊભા છો ભાઈ, ચલો નીકળો, ચલો નીકળો અહીંયાથી, નીકળશો કે ગાળો ખાશો કે દંડાવારી કરું હમણાં. સીધું આવીને એ જ બોલવાનું ચાલુ કરી દીધું. અમને પહેલાં એવું લાગ્યું કે કોઈ પોલીસવાળા ભાઈ હશે. સાડા અગિયારનો ટાઈમ હતો એટલે અમે વિચાર્યું કે ચલો જઈએ, વાંધો નહીં. પછી અમને લાગ્યું કે એ ભાઈ કોઈ પોલીસમાં લાગતો નથી, એટલે અમે તરત પાછા ગયા ત્યાં આગળ. ત્યાં જઈને ઊભા રહ્યા ને તો બીજા એક એડવોકેટ હતા કોઈ ભાઈ, એમની ગાડી ત્યાં જેવી પાર્ક કરીને એમના વિશે બી એમની જોડે બી ઝઘડવા માંડ્યા ભાઈ, ને પછી બોલાચાલી થઈ. તો અમે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું એમનો. તો એમના જોડે જેવો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું એટલે એ ભાઈ ભાગવાનો ટ્રાય કર્યો. ગાડીમાં દારૂ પીતા હતા એ ભાઈ, અને ત્યાંથી જેવો ભાગ્યો ને એવું ગાડી, અમે લોકો આગળ ઊભા હતા તો અમારી પર ગાડી ચડાવીને ભાઈ ભાગવાનો ટ્રાય કર્યો. અમે એની પાછળ ગાડી ભગાવી અમારી, તો એ ભાઈ સોસાયટીમાં ઘૂસી ગયા, ત્યાં એનું ઘર હશે. તો જેવા અમે ગલીમાં અંદર ઘૂસ્યા ત્યાંથી એ લોકો દોડતા દોડતા આવીને અમારી ગાડી પર ચડી ગયા. તમે ગાડી જોઈ હોય તો. અને ત્યાં ઉપર ચડીને પગ મારવા માંડ્યો ગાડી ઉપર, અને જેમ બહાર નીકળ્યા અમે એમ દંડાથી બધાને મારવાનું ચાલુ કરી દીધું. એની સાથે એના પપ્પા આવ્યા, જે પોલીસમાં રિટાયર્ડ પોલીસ ઓફિસર છે એવું કે છે, એ એમને પણ આવીને બધાને મારવાના ચાલુ કરી દીધા.
શું નામ છે એમનું?
એમનું નામ નથી ખબર, કોઈ ઝાલા છે.
યુવરાજસિંહ ઝાલા.
શું નામ છે?
યુવરાજસિંહ ઝાલા.
યુવરાજસિંહ ઝાલા નામ છે એમનું, જે પોલીસમાં હતા પહેલાં. અને એમના નામની પ્લેટ ભાઈ લગાવીને ફરે છે, ફૂલ પીધેલી હાલતમાં હતો એ ભાઈ, અને લાલ લાઇટ લગાવીને ગાડીમાં ફરે છે ભાઈ.
પણ ભાઈ, કેટલું યોગ્ય છે? પોલીસ અધિકારી નથી તો પણ આવી રીતે લોકો પબ્લિક પર દાદાગીરી કરવામાં આવે છે.
પોલીસના નામે
અને બીજી વસ્તુ કે આમ આદમી છે એમના પર આવી રીતે બળજબરી કરવામાં આવે છે, શું કાર્યવાહી થવી જોઈએ એમના પર, આવા અધિકારીઓ પર?
સાહેબ કાર્યવાહી તો તમે જોઈ લો કે આપણા જેવો કોઈ બી માણસ હોય, સામાન્ય માણસ હોય, મારી ગાડીમાં હમણાં નંબર પ્લેટ નહીં હોય, પોલીસવાળા શું કરશે? મેં અત્યારે કોઈને મારીને ભાગ્યો હોત તો મને તો મારી મારીને પોલીસવાળા લાવ્યો હોત, મારો વરઘોડો નીકળ્યો હોત અહીંયા. આજે હું પીધેલી હાલતમાં અહીંયા કોઈને મારીને આવ્યો હોત ને તો મારો પોતાનો વરઘોડો કાઢ્યો હોત આ લોકોએ.
એટલે તમને
પણ આ ભાઈએ પહેલાં જ પોલીસની ઓળખાણ આપી દીધી. પોલીસ આવી એટલે અમે જેવી પીસીઆર બોલાવી એવી પહેલાં જ એમને એ સાહેબે ઓળખાણ આપી દીધી કે હું પોતે પીએસ એએસઆઈ છું, એવી ઓળખાણ આપી દીધી એ ભાઈએ. એમાં પોલીસે કોઈ કાર્યવાહી એવી કરી નથી જેવી અમારે જોઈતી હતી. એ પહેલાં તો અમને
તમને લાગે તમને લાગે છે આવા અધિકારીઓ પર કોઈ કાયદેસર પગલાં લેવા જોઈએ? કોઈ પોલીસ ખાતામાં નથી તો પણ આવી દાદાગીરી પબ્લિક પર કરે છે અને ગાડી ચડાવે એટલે હિટરમેનનો કેસ બને. કયા કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
પૂરે પૂરેપૂરી કાર્યવાહી થઈ જોઈએ. પહેલાં તો એ ભાઈ પીધેલા છે તો એમનો જે બી ટેસ્ટ થવો જોઈએ એ પહેલાં થવો જોઈએ, જે અમે ક્યારનું કીધું છે પોલીસ સ્ટેશનમાં, પણ કોઈ જાતની એક્શન લેવામાં આવી નથી હજી.
કોઈ જાતનું એક્શન નથી લઈ.
એવું કહે છે કે હજી ટાઈમ લાગશે, એના માટે ટાઈમ લાગશે, પણ હજી સુધી.
શું નામ તમારું?
મારું નામ કૃતિક.